નમસ્કાર. હમણાં જ રાજકોટમાં એક દુઃખદ ઘટના બની ગઈ, જેમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો, જેમાં બાળકો પણ હતા. આવી જ એક દુર્ઘટના સુરતમાં બનેલી હતી. આ ઉપરાંત ઘણી કુદરતી હોનારતો પણ બનતી હોય છે, જેમ કે ધરતીકંપ આવવો, પૂર આવવું, વાવાઝોડું આવવું વગેરે. આ બધી જ આકસ્મિક ઘટનાઓ છે. આપણે ગમે તેટલું ધ્યાન રાખીએ તેમ છતાં આ ઘટના આકસ્મિક રીતે આપણી સમક્ષ આવી જતી હોય છે અને ખૂબ જ દર્દનાક પરિસ્થિતિનું નિર્માણ કરતી હોય છે. તો આ પરિસ્થિતિ સામે આપણે હંમેશા તૈયાર રહીએ, પ્રિકોશનરી સ્ટેપ્સ લઈએ, ખૂબ જ જરૂરી હોય છે. અને આ પ્રિકોશનરી સ્ટેપ્સને અનુલક્ષીને એક વસ્તુ હું અહીં ધ્યાનમાં દોરવા માગું છું, ખાસ કરીને આપણા બાળકોને ધ્યાનમાં રાખીને. આપણા બાળકો પ્રત્યે આપણે એના ભણતર પ્રત્યે, એની હેલ્થ પ્રત્યે આપણે ખૂબ જ સજાગ હોઈએ છીએ અને અનેક પ્રયત્ન આપણે એ માટે કરતા હોઈએ છીએ. પરંતુ મને ક્યારેક એવી રીતનું લાગે છે કે ક્યાંક ને ક્યાંક એવી ચૂક થઈ જાય છે કે આપણે બાળકોને એ પ્રકારનું શિક્ષણ નથી આપી શકતા કે જો કોઈ આવી રીતની હોનારત કે દુર્ઘટના ઘટના બનવાની હોય અથવા તો બની રહી હોય તો એ પરિસ્થિતિમાંથી કેવી રીતના બહાર નીકળવું. મેં જોયેલું છે કે ઘણા બધા દેશમાં કેજી નર્સરીના બાળકો અથવા તો એની મોટી ઉંમરના બાળકોને જે વિસ્તારમાં આગ લાગેલી હોય ત્યાંથી કેવી રીતના સેફલી બહાર નીકળવું એની એક પ્રેક્ટિકલ ટ્રેનિંગ્સ જે છે એ આપવામાં આવતી હોય છે. એવી જ રીતના મને હજુ યાદ છે કે જ્યારે અમે નાના હતા ત્યારે ધરતીકંપના સમયમાં ભાવનગરમાં તો કેવી રીતના બહાર નીકળવું એ રીતની ટ્રેનિંગ હતી. એ સમયે ટ્રેનિંગ જે છે એ બાળકોને ખૂબ કામ લાગે છે. ભગવાન ન કરે કે આવી રીતની કોઈ આકસ્મિક ઘટનાઓ બને, પરંતુ જો આ પ્રકારની આકસ્મિક ઘટના બને તો બાળક આવી પરિસ્થિતિમાં માતા પિતાની પાસે દોડવાની બદલે કેવી રીતના સેફલી એ વિસ્તારમાંથી બહાર નીકળવું, કેવી રીતનું ધ્યાન રાખવું, આવી રીતની ટ્રેનિંગ જો એજ્યુકેશન સ્કૂલિંગ દરમિયાન પણ આપવામાં આવે તો કોઈક ને કોઈક અંશે આપણે આ એક ઘટના જે દુઃખદ ઘટનાનું પરિણામ આવે છે એને આપણે ઓછું કરી શકીએ. તો મિત્રો, આ વસ્તુને ધ્યાનમાં રાખી અને હું વિનંતી કરવા માગું છું કે કોઈ પણ માધ્યમથી આપણે આપણા બાળકોને આવી પ્રકારની ટ્રેનિંગ્સ આપીએ અને જો કન્સર્ન ઓથોરિટીઝ હોય, સ્કૂલ ઓથોરિટીઝ હોય તો એમને પણ મારી વિનંતી છે કે તમારા સિલેબસમાં એક આ પ્રકારના પ્રેક્ટિકલ એક્સપોઝર્સ જે છે એ રાખવામાં આવે, જેમાં આર્ટિફિશિયલ આગ લાગેલી હોય અથવા ધરતીકંપની કેવી રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય ને કેવી રીતના એસ્કેપ કરવું એવી રીતની એક ટ્રેનિંગ થઈ શકે. Thank you.